હે મમ્મી, તમે જીએસટી કાઢ્યું કે ન કાઢ્યું? જીએસટી આપણે થોડું કાઢવાનું હોય, જીએસટી તાર પપ્પાને કાઢવાનું હોય. એ બેઠા કેમ એમને કાઢી દેશે જીએસટી. હું મારા પપ્પાને જીએસટી ની વાત નથી કરતી, આપણા જીએસટી ની વાત કરું છું. તમે જીએસટી કાઢ્યું કે ન કાઢ્યું એમ કોણ મને? વાતનો કાંઈ જોક પાડ ને, તું શેની વાત કરવા માંગે છે? મને તો કાંઈ સમજાતું નથી. મમ્મી, શિયાળો શરૂ થઈ ગયો ને એટલે હું એ જીએસટી ની વાત કરું છું. ગોદડા, સ્વેટર ને ટોપી ને એની વાત કરું છું, ઓલા જીએસટી ની વાત નથી કરતી હું. તમે તે પણ.
ये साला कर क्या रहा है यहाँ पे?
મ્યાઉ. મ્યાઉ. મમ્મી, જમવામાં શું બનાવવું આજે? એક કામ કર, રાઈસ બનાવી નાખ, રાઈસ. પણ મમ્મી, રાઈસ તો નથી ઘરમાં. તો એક કામ કર, ઘરમાં ભાત પડ્યા હે તો ભાત જ બનાવી નાખ. આ છે ને હમણાં ફટાફટ બનાવી નાખું જો. બટેકા દૂધી રીંગણા ટામેટા, બટેકા દૂધી રીંગણા ટામેટા. સોરી બેન. કાજલ પાવડર લિપસ્ટિક ચાંદલા, કાજલ પાવડર લિપસ્ટિક ચાંદલા. ફ્રેન્ડ્સ, આજે છે ને હું તમને છે ને મારા મનની વાત રજૂ કરવા માગું છું. ઓલું કહેવાય છે ને કે જ્યાં આપણે કોઈને ન કહી શકીએ ને ત્યાં આપણે એક મિત્રને કહી શકીએ. તો આજે છે ને હું તમને મારા એક મનની વાત કહેવા માગું છું. આજે હું બહુ ડિપ્રેશનમાં છું, કારણ કે છે ને મને આજે મારી અંગત જે કહેવાય ને આપણું અંગત, એને મને દગો આપ્યો છે. તમને પણ જિંદગીમાં ઘણા લોકોએ દગો આપ્યો છે. કોઈને પૈસામાં દગો મળ્યો હોય છે, કોઈને પ્રેમમાં દગો મળ્યો હોય છે. મને પણ આજે છે ને એવી રીતે મારી અંગત જે કહીએ છીએ ને એને મને દગો દીધો છે. ખરેખર અંદરથી છે ને હું સાવ તૂટી ગઈ છું અને હું કોઈને કહી નથી શકતી. અને ચલો, હું ફાઇનલી તમને કહી દઉં છું કે આજે મને કોને દગો દીધો છે ને તે. તો એ છે ને આ મારું લાઇટર છે. આજે છે ને સવારનું એ મને હેરાન કરે છે. જો, તમને શું લાગ્યું હું મારા હસબન્ડની વાત કરતી છું એમ? બધા જ વીડિયો જોવે છે એ મારા. કેસા લગા મેરા મજાક?
અત્યારે છે ને છોકરાઓની ઉપાધિ હોય કે મને છે ને છોકરી મળશે કે નહીં મળે, અને છોકરાઓના પપ્પાને છે ને એ ઉપાધિ હોય કે છોકરી તો મળી પણ ટકશે કે નહીં ટકે. તો છે ને હું તમને એક સલાહ દેવા માગું છું કે તે તમે છે ને છોકરીના નામે છે ને ઘર લઈ લ્યો, બંગલો લઈ લ્યો કે પછી ગાડી લઈ લ્યો. તમે છે ને એનામાંથી એટલી લોન લઈ લ્યો, એટલી લોન લઈ લ્યો ને કે ભાગી જાય ને તોય પોલીસવાળા ગોતીને તમારા ઘરે લાવીને એમ કે હાલો આના નામે હપ્તા ભરવાના બાકી છે, હપ્તા ભરો એમ. સીતારામ. હોય એ હું કરસ તું આ? તને ભૂત ભૂત તો નથી વેડગું ને? સીતારામ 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 સીતારામ. હે ભગવાન, આ શું થયું તને? સીતારામ સીતારામ સીતારામ. હવે મમ્મી તો છે ને મેં માથાની ગોળી પીધી છે એટલે પેટમાં ન જતી રહે ને એટલે આમ હુતી છું. એ મટી ઊભી થા, ઊભી થા, ત્યાં તો મને બીવડાઈ દીધી હાવ. હે ભગવાન, આવતે જન્મ મેં કેવા પુણ્ય કર્યા છે તે મને આવી વહુ આપી.
એ જી મંગલ ભવન મંગલ હારે, મંગલ ભવન.